નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું મિત્રો, ગુજરાતના ખેડૂતોને હવે મિત્રો મોટી મળશે રાહત મિત્રો, કારણ કે ગુજરાતમાં જે વાવાઝોડા હતા તે હવે મિત્રો ગુજરાતની બહાર નીકળી ગયા છે અને ઠંડીનું પ્રમાણ ચાલુ થશે અને ઠંડીવાળા પાકો પણ હવે પાકવા લાગશે મિત્રો. અને વાત કરીએ કે મિત્રો કયા વિસ્તારમાં કેટલી કેટલી ઠંડી પડશે, તો મિત્રો આજના વિડીયો મિત્રો વાત કરવાની છે હવામાન અને ગુજરાતમાં તાપમાન અને ઠંડીવાળું વાતાવરણ કેટલું અને ક્યાં ક્યાં જગ્યાએ કેટલું તાપમાન રહેશે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ને ક્યાં ક્યાં જગ્યાએ કેટલું ઠંડી પડશે તે પણ આજના વિડીયો મિત્રો વાત કરવાની છે. તો ઓખા છે, દ્વારકા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીનું પ્રમાણ સામાન્યથી મધ્યમ રહેશે મિત્રો. અને વાત કરીએ કે હવે ભાટિયા છે, મહુવા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેશે અને અહવા છે, ખંભાડોર છે અને માલિહા છે, ભાનવડ જેવા વિસ્તારમાં મિત્રો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકશે, કારણ કે જ્યાં મિત્રો પણ હવે મિત્રો દરિયો કિનારો પાસે પડે છે. પોરબંદર છે, રાનવાવ છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ઉપલેટા છે, કુટિયાના જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને મુલિયાસા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ઝુંઝેર છે અને કચ્છ છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે અને જૂનાગઢ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ રહી શકે છે. વેરાવળ છે, તલાલા જેવા વિસ્તારમાં પણ, ગીર નેશનલ પાર્ક, જામવાલા, માર્ગોલ અને માલિયા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા. અને ઉના છે, દેવડા છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. માલેગામ જેવા વિસ્તારમાં મિત્રો ઓછું ઠંડીવાળું વાતાવરણ રહેશે. ગીર ગાંધડા જેવા વિસ્તારમાં મિત્રો સારો પાક થશે. મૂલ અને તુલસીજામ જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. અને વાત કરીએ કે બગસરા છે અને લુંગા છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અમરેલી છે, ભેસાણ છે અને બીખા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. મિત્રો વાત કરીએ કે જેતપુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને ઉપલેટા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. કાલવાડ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ચેલા જેવા છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે. લાલપુર છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. રાંગપર છે. અને વાત કરીએ હવે કે જામનગર જેવા વિસ્તારમાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ ક્યાં રહેશે, તો મિત્રો જામનગરમાં બધી જગ્યા રહેશે. તેના નજીકના વિસ્તારમાં પણ ચેલા છે, વસઈ છે, સિક્કા છે, જામનગર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. જામવાલી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે. અને વાત કરીએ કે ધારોલ છે, સાવડી છે, મોરબી છે અને વાંકાનેર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. રાજકોટ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે અને મધ્યમથી ભારે ઠંડી મિત્રો જોઈએ તો જ્યાં ભાવનગર છે, ખાટસોલિયા છે, તલાજા છે, પાલીતાણા અને સોનગઢ જેવા વિસ્તારમાં ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. નલ સરોવર છે, ધોળકા છે, તારાપુર છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મધ્યમથી ભારે ઠંડી રહેવાની છે મિત્રો. અને વાત કરીએ કે હવે મિત્રો ધંધુકા જેવા વિસ્તારમાં પણ મિત્રો ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે અને ત્યાં જીવવું હરામ થઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અહેમદાબાદ જેવા વિસ્તારમાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે અને વિરમગામ જેવા વિસ્તારમાં પણ મધ્યમથી ભારે ઠંડી રહેશે અને મહેસાણા જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, વાત કરીએ અહવા જેવા વિસ્તારમાં મિત્રો ઓછી ઠંડી રહેશે અને બારડોલી જેવા વિસ્તારમાં મિત્રો વધારે ઠંડી રહેશે. સુરતમાં મિત્રો મધ્યમથી ભારે ઠંડી રહેશે અને વનસાડા જેવા વિસ્તારમાં પણ મિત્રો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, વાત કરીએ બીજા વિસ્તારની તો મિત્રો વાડા જેવા વિસ્તારમાં પણ મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને પાકઘર જેવા વિસ્તારમાં પણ મધ્યમથી ભારે ઠંડી રહી શકે છે અને અલઘાપુરી જેવા વિસ્તારમાં પણ, નાસિક છે અને અવાજાર છે, ધામનું જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ ઉપરના વિસ્તારમાં જોઈએ તો ઉપરના વિસ્તારમાં આપણે ખાવડા છે, બાડી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે અને લખપત જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.